તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો બધાને જય માતાજી, જય મેલી મને જય ચાઉનમાં. અમારા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે બપોર પ્લસ બ્લોગ શરૂ કર્યો છે. સદુબેન બપોરના ઘરે આવ્યા છે. આપણે તો જો કામ કરવી, સદુબેનને બસ ફોન જોવાનો. બપોર 2 વાગ્યાની ઘરે આવી છે પણ કાંઈ કામ નથી કરવું, બસ એનું જ થાય, એને આપણું ઘરનું કાંઈ ન થાય. જો વાસણ જે પેડા ટિફિન બી બપોર 2 વાગ્યાના ટિફિન જ નથી ધોવાનું. આપણે જો ધાણાને એવું મેથીને બે સારું કરવા મૂક્યું તો સારું કરવા ન આવી, ના પાડી કે મારે હું થાકી ગઈ. આપણે બેન છે એ મતલબ એમને આપણે એને કાંઈ કહેતા નથી. થઈ જાય કે ફોન કમાડવાનું, કામ કાંઈ નહીં કરવાનું. ક્યારની બેઠી જો વિસુન રાખશે ને રોડાવશે, બસ કામ નહીં કાંઈ કરવાનું. તમ તાર કામ કાંઈ નહીં કરવાનું, બસ હરીફરીને ફોન લઈને બે જવાનું. બસ એમ કેવી ના કરને તો મોઢું ચડાવીને જરીક કરે, કેવી રીતના મોઢું ચડાવે. જો બે ગઈ ને તમને ખોટું લાગતું શું ફોન જો
શું છે?
હું છે નહીં, તને એમ મનથી ન થાય કે હું કામ કરું?
હું કામ કરું જ છું, હું કામે જાઉં છું, એટલું બધું કામ કરું છું, બસ કેટલું કામ કરવું મારે?
એમ નહીં, કામે બધી બાયું જાતી જ હોય, કામે સાથે આપણું જોવું પડે ને. હું બે છોકરાને રાખું, ઘરનું બધું કરવાનું, એને કાંઈ ખરું એક કામે થઈ આવે પછી કાંઈ એને એક સોફો ખૂણો પકડીને નાસ્તો કરવાનો અને બસ ફોન જોવાનો, ફોન જોવાનો.
હા, એકવાર જાઓ કામે ખબર પડે કેમ કામ થાય છે. ત્યાં આખો દી તૂટવું પડે ત્યાર મહિને આપે છે એટલા.
તૂટવાની વાત નહીં, અમે ઘરે કાંઈ બેહી નથી રહેતા, તમ તારે અમે કાંઈ ઘર બેહતા નથી.
તો એ ઘરે ઈ ઘરે ને બહાર કામે જાય, બહાર કામે જાય કહેવાય. અહીંયા ઈ કે ને ઓર્ડર ઉપર આપે છે.
તો હું કહું મને જવા દે, મને જવા તમ તાર તું રે એકવાર મારી જગ્યાએ રહેજો. સવારમાં વહેલા 5 વાગ્યાને જાગી જાવીને તે સાંજે હોવીને ત્યાં હું આમ નામ કરું.
તો હું છે
હવે કાંઈ સતું તું નાની નથી, તું મારી બેન છો એટલે મારે તને એવું કાંઈ મતલબ નહીં, મારે તને કંઈ કહેવાનું. હું ન કહું તો તાર મનથી વિચારવાનું, મનથી કે મારે હું મનથી આ કામ કરું મારા કર.
મને મનથી ને એવું થતું જ નથી કામ કરવું એવું.
હજી હું ક્યારની તમને કહું છું, એ ત્યારની મેં તમને કીધું ને ત્યારની હજી ને અહીંયા જ બેઠી. જો બેઠ,
બ્લોગ બંધ કરી દો, બ્લોગમાં કઈ નથી કેવું, જે કેવું ને એમ નામ કહી દો, બરોબર? એવા બ્લોગમાં ન બધાને ગામને દેખાડો.
જો બ્લોકમાં ગામને દેખાડવાની વાત નથી, આ રિયલ છે. એમ કે જો અડધું સમજી જવાની હોય તો હું ખાલી બ્લોગ બનાવું છું ને દેખાડ
હા, તો બ્લોગ એમાં બનાવવાની જરૂર જ નથી. બ્લોગ કામ બનાવવો પડે? બ્લોગમાં હું લેવા બધાને કેવું પડે?
એમ નહીં, પણ કેવું તો પડે જ તે ને, નકર કોણ માન એમ નહીં, તને મનથી તો એમ થાય કે ન થાય?
તો જે કે મને કહી દે ને એમ ના. મનથી તો આજ ત્યારે તો એટલું કરું છું. સવારમાં 6 વાગે જાગી જાઉં, ટિફિન બનાવું, કામે જાઉં, આવીને કામ કરું, સાંજે વાસણ મત તમે જોતા જશો કેટલા બધા વાસણ ઉટકું, ઈ કોઈ ન દેખાય.
હા હા હા
ફોન લઈને બેહું તો હું તરત દેખાઈ જાઉં.
હા, એમ નહીં, સવારમાં તું ટિફિન બનાવીને જાસ હે?
શાક તો હું જ બનાવું છું ને, શાક બનાવું, ચા બનાવું, હવાનો નાસ્તો બનાવું.
અને અને એ થપ્પો રોટલા કોણ બનાવે?
ઈ લોટે હું ક્યારેક ક્યારેક બંધુ, ક્યારેક પડે અહીંયા જઈને જાય. અને પોતે ફોન લઈને બેસી જતા, કાંઈ નહીં, એને હરી ફરીને બ્લોગ બનાવે, કાંઈ બીજો ધંધો નહીં.
એટલે એમ નહીં, બ્લોગ તો હું મને એટલો ટાઈમ મળે છે એટલે હું બ્લોગ બનાવું. મને શોખ છે બ્લોગ બનાવવાનો, એટલે હું બ્લોગ બનાવું. તું એ બનાવી તમ તાર બનાવી તે, પણ તમે બનાવી જ ન શકો, તમારા પાસે ટાઈમ ન એવો નીકળે.
મને એવો શોખ જ નથી બ્લોગ બનાવવાનો. આમ કામે જ આવી છે એટલે મારા પાસે એવો ટાઈમ જ ન હોય.
હા, તમે 2 મિનિટ આમ ફોન હાથમાં લ્યો ને તો તમને જ ગુમડા કરો. અમે એવું ન, અમને એમ થાય કે આ નેટ આપણું અલેખે ન જાય, એટલે બ્લોગમાં આવવું હોય ને તો આવે, ન આવવું હોય ને તો ન આવતી, પણ બ્લોગનું તાર કાંઈ નહીં કહેવાનું, બરોબર ને?
હું તો બોલી શકતે ને બનાવો હો તો હું બોલી શકતે, હું લેવા ન બોલું? વારે ઘડી હવે બસ ફોન હાથમાં લઈને બે જતા આવડે એવું મને આવડે.
પણ આપણે તો બ્લોગ શૂટ કરીશ તો ફોન તો હાથમાં લેવો જ પડે કે નહીં? આપણે થોડાક કાંઈ ઘડીક નહીં, તું કેટલા વાગે?
આ તો હું ઘડીક જોઉં છું, હું ઘડીક જ જોઉં છું.
બપોર 2 વાગ્યા, બે વાગ્યાને આવી છો, 2 વાગ્યાની આવી છો.
હું 8 વાગ્યાની વહી જાઉં છું. આ તો એક દી ઘરે હોય તો માણસ આરામ ન કરે.
તો આવીને તે શું કામ કર્યું
મેં મારો રૂમ આખો હારો કર્યો, મેં નીચે કાંઈ નથી કર્યું.
અને નીચે શું કર્યું?
મેં જ ઉપર હું આવી તાર બાયણું બંધ હતું, હું શું કામ કરું?
જો આવી તો એ તો કાંઈ કામ નહોતું, તે આવીને ટિફિન ઉટકું બાર એમ નામ પડ્યું છે ને.
તો ટિફિન ને કુટકમાં બેહું.
હા, ઉટકી નાખવાનું, વાસી વાસણ ઉટકી નાખવા પડે.
હા, આખો દી અહીંયા ટીંગાઈ રે વાસી, ત્યાં કઈ નહીં, અત્યારે ઘરે વાસી રહી જાય.
એમને આપણે ઘર પડ્યું હોય ધોવું પડે કે ન પડે? આપણા ઘરે કોઈ મહેમાન આવે તો કેવું ખરાબ લાગે, ટિફિન પાર એમના મેઠા પડાવે. મેં તમને હમણાં બતાવ્યું, હજી જો મેથી ને એવું બધું અડધી હારી થઈ જો પડી હે ને. મેં તને મેથી હારણ કરવાની કીધી, તે મને નામ કે પડી દીધી.
હું નથી કરવાની, હું
તો જો મેં મેથી હારી કરવાની કીધી હતી ને, મેથી ધરા હાર ન હારી કરી. જો મેં મેથી એકલી હારી કરી નાખી. મેં ના વિશે બે હું મેથી હારી કરું તો એને ભીંડો હારો કરવાની શું જરૂર છે? જો ફોન છે ને ફોન, એ મેથી હારી કરી તો તાર ભીંડો હોલે હારો કરવાની જરૂર છે.
મને મેથી નથી ખાવી તો.
બબે બબે શાક બનાવવા.
હા બનાવો,
હું મેથીની ભાજી બનાવું જ છું
પણ મને નથી ખાવું, મને ભીંડાનું શાક ખાવું હતું.
તો પણ આમથી તો બધું એક જ બનાવીશ, આજ કેમ બે?
બસ મને આવું ભીંડાનું શાક ખાવાનું મન થયું.
એમ નહીં, તને ન ભેગું જામતું હોય તમ તાર તું નોખી થઈ જશે. તું આમાં નતું બોલવું પણ તું બોલાવરાવે, તને નો તમ તાર ભેગું જામતું.
હું આ ઘડીએ થઈ જાઉં, બધા વાતો કરે, આ માણા બધા વાતો કરે,
માણસ નથી જોવું, મારું જો ખાલી માણસ નથી જોવું.
નગર હું જરાય રાજી નથી. હું આ ઘડીએ જ નોખી થઈ જઈશ.
જો એમને આપણા ઘરે એક શાક બનતું હોય બે હુલિયા બનાવવું પડે. આ મોંઘવારી છે ને બે બે શાક બનાવીને કોણ ખાય? એમ સીવી 4 જણા, તો 4 જણા હાથ થઈને હું આપણે કરી ખાઉં. હું જો મેથી ઓલરેડી મેં હારી કરીને મૂકી જ દીધી. ધાણા થોડા ખારા કરી નાખ્યા હોત તો અય,
કહું તો શું, મને ભીંડાનું શાક ખાવું હતું.
પણ ધાણા તો હારા કરી દેવાય ને.
હું શું લેવા ધાણા હારા કરું? હું મારે ભીંડાનું શાક ખાવું હોય તો હું ભીંડાનું બનાવું, હું થોડા કઈ કહું.
તું છે ને કંટાળી, તું બિંદાસ ત્યાં 8 વાગે કામે વહી જાસ.
બસ તમારું સાંભળી સાંભળીને
હું તને આખો દી ટોર્ચર કરું?
અરે બે ચાર દિન બે ચાર દી હોય જ છે.
બસ જો ભાળી આમ બધા કેવી રીતના રહેતા દવી એમ બે આજ કીધું તો એને 2-4 દી લાગી ગયા. મેં તને કોઈ દી કઈ કીધું નથી, કીધું હોત ને તો બે ઝાપટ ઠોકી દીધી હોય. હું સમજા
તો હું કાંઈ ઝાપટ ખાવ એવી નથી. હું
જાને ભૂંડ.
બહાર આવે જ નહીં, અંદર જ રહેવાય.
કંટાળો લાવી દીધો સાચું. બસ એમ થાય કે મમ્મીને કહી દઉં, આમ કા નોખા થઈ જાય, નોખા થઈ જાય એટલે કામ પતે સીધું.
ઈ મારો સવાલ નથી, તમે એમને કહેજો.
જો આપણે અત્યાર સુધી છોકરા ગોળ રાખ્યા, પેલા પ્રથમ એ જ નોખા નહીં થાય.
આ તો હું એકલી થઈ જઈશ બસ.
મળે નારે ને તું ભીંડાનું શાક ન બનાવતી મહેરબાની કરીને, નકર લપ થઈ જશે, બરોબર?
ભીંડાનું શાક બનશે બનશે, ભીંડો બનશે, ભીંડો બનાવવાનો જ છે.
લાય ભીંડો, ભીંડો લાય.
પેલા બ્લોગ બંધ કરી દો ને, મારો ફોન પડી ગયો.
ભીંડો નથી બનાવવાની, હું ભીંડો લઈ જઈશ, ભલે બનાવતી.
હા તો હું તૈયાર મંગાવી લે બનાવીશ. તમારે નોખું થવાનું છે.
એ મારે કાંઈ માર નથી વાત સાંભળવી. આપણે ફોન કરીને તું ગોવિંદભાઈને બોલાવી લે, હું મારા પપ્પાને બોલાવી લઉં, આપણે હે ને નોખા થઈ જાય, બરોબર?
ફોન કરીને શું કામ બોલાવવો પડે? આવતા જશે, આવવાનો ટાઈમ છે.
જો કાલે રાંધવું નથી ને કાંઈ નથી કરવું, આવે ને પછી વાત, બરોબર સીધું?
હા વાંધો નહીં. જેઠાણી નથી માની.
કંટાળો લઈ દીધો. આપણે બસ આમને પપ્પાએ પૂછી લીધો, આ ગોવિંદભાઈને રાય લેવાની, શું કે કરવાનું તમારે? તો હાલો, એ તો કાંઈ નથી કહેતા, એ હુડી વચ્ચે હોપારી છે. નો મને કાંઈ કહીએ કે નો સરદુને કાંઈ કહીએ કે, કેમ કે અમારા રે પહેલે જ રહેલા છે, એટલે જો નોખું થવાનું ન કહીએ કે સરદુને કે તો સરદુને એમ થાય કે જો મારી સાઈડ નથી લેતા, એટલે કાંઈ નથી કહી શકતા. બે વચ્ચે હોડી વચ્ચે હોપારી, સરદુ એ હોડી વચ્ચે હોપારી કર્યા છે ને જે કરે ને કરે ને બધું આ જ છે.
હું જ દેખાવ, હું જ બધું કરું છું, તમે જ કઈ કરો જ નહીં. તમે બધા દૂધના ધોયેલા માણસ.
જો એનું નોખું લઈને આવી બનાવ.
મારવા નહીં, બરાબર? મજા નહીં આવે.
આ પેલા લોટ બાંધજે, બરોબર?
હું મારું શાક જ બનાવીશ પહેલા, હું કાંઈ નહીં લોટ બાંધું. તો શું તમને લાગ્યું કે અમે હાચુકા બાજા એમ? એક પ્રેન્ક હતો, અમે કાંઈ બાજા નથી અને બાજવી નહીં. આ તો બધાને મનોરંજન માટે હતો, બાકી એવું કાંઈ છે નહીં. આ તો ખાલી મજાક માટે હતું.
તો સાચું આપણે કોઈ જાતનું બાજવાનું નથી થયું, કાંઈ નોખું નથી થવાનું, બસ એક પ્રેન્ક કર્યો તો તમારી માથે. તમને બધાને સાચું પણ લાગી ગયું હશે, એક પ્રેન્ક છે આ. તમને કેવું લાગ્યું કહેજો. ઘડીક તો બધા કન્ફ્યુઝ થઈ ગયા હશે કે સાચું બે બહેનો બાજવાનું થયું, બે નોખા થઈ જવાના, પણ એવું કાંઈ નથી. અમે તો હારે જ છીએ ને હારે જ બે રાંધ્યું છે ને હારે જ બધાએ ખાધું. પણ અમારા માટે એક તમારા માટે એક પ્રેન્ક બનાવવામાં આવ્યો તો મનોરંજન માટે, બધાને આનંદ માટે. ઘણા ખુશ થઈ ગયા છે, ઘણા વિચારમાં પડી ગયા છે.
તો જો આજનો પ્રેન્ક આપણો આવો હતો કંઈક અને
ઘરવાળાને ઘડીક તો એવું જ લાગ્યું આ સાચું થઈ ગયું.
એમને કાંઈ આપણે વાત કાંઈ ચોખ્ખી નથી કરી. એમને વાત કરીને તો એ થોડા કન્ફ્યુઝ થઈ ગયા કે આ બેન આપણે જવાબ શું દેવો, કેમ કે કોઈને કાંઈ કહેવાય એવું નહોતું વધારે. એટલે કોઈને આવું કરવું નહીં એ માટે બનાવ્યું છે. બે બહેનો હોય તો ભલે, દેરાણી જેઠાણી હોય તો ભલે, હંપીને રહો, હારે રહો, હારે રહેવામાં મજા છે ને એ જુદા થવામાં મજા નથી. બસ એ કહેવા માટે જ બનાવ્યો હતો વિડીયો. નોખા ન થાય છો, ઘણા નોખા થઈ જાય, ઘણા સાસુ સસરાથી નોખા જાય. આપણે સાસુ સાસુ તો નથી એટલે કાંઈ આપણે એવું ન હોય, પણ આપણે પ્રેન્ક કર્યો તો કોઈ આવું બાજવાનું ન કરવું, નોખું ન થવું, બધા હારે હળી મળીને રહો, એમાં મજા છે. હા, એક્ટિંગ કેવી હતી કહેજો પાછ. ઘણી વખત એને હસવું પણ આવી જતું હતું, એના પપ્પાને પણ ઘડીક તો આમ કન્ફ્યુઝ થઈ ગયા, કદાચ ન હોય તો એને હસવું એને થોડુંક આવતું હતું, કેમ કે આ હોય નહીં, ઘણા માનવામાં ન આવે કે છે ન હોય. અને આને બહુ હસવું આવતું, મારે એને બહુ ટોક્યું કે તું કંટ્રોલ કર, થોડુંક મોટું સિરિયસ લે ને, ત્યારે ખબર જ પડી જાય છે. ઘણા ઘણા જરીક ખબર હોત પડી ગઈ છે કે આ પ્રેન્ક છે આમનો. તો સારું, મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.